Welcome back to another vlog. તો ખાસ આજ તમારા બધાના ડિમાન્ડ ઉપર પહેલી વાર ગુજરાતી વિડીયો લાવ્યો છું કે બહુ બધાની ડિમાન્ડ હતી કે ભાઈ તમે ગુજરાતી વિડીયો ઉતારો, હિન્દીમાં તમે બહુ બધા ના જાઓ, કે હિન્દી તમે ના લાવો, પ્રોપર ગુજરાતી છો તો ગુજરાતી બ્લોગ ઉતારો. તો આજ ખાસ તમારા બધાના ડિમાન્ડ ઉપર હું લાવ્યો છું ગુજરાતી બ્લોગ. અને અત્યારે ખબર છે બધાને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો શ્રાવણ મહિનાને ખાસ આજ પાવન અવસર ઉપર અમે આવ્યા છીએ ભોળેશ્વર મહાદેવ. આ મંદિર જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના મુરીલા ગામમાં આવેલું છે, જે જામનગરથી ઓલમોસ્ટ કેટલા 25 25 કિલોમીટર આ દૂર આવેલું છે. અને આ જગ્યાની બહુ મહિમા છે પહેલેથી જ. અને અમે બે તો દર વર્ષે આમ પણ આવી જ છીએ. દર વર્ષે એવરી શ્રાવણ મંથમાં એક આટો તો અમારો હોય જ. અને આજ વિચાર્યું કે ચાલો આજ જઈએ, તો અને બસ હુકમ થઈ ગયો અને આવી ગયા. અને આ મંદિરની એક ખાસિયત છે કે તમને કોઈને નહીં ખબર હોય કે આ મંદિરમાં એક શિવલિંગ છે જે દર વર્ષે એક ચોખાના દાણા જેટલી વધે છે, બરાબર ને? પહેલેથી આ લોકોનું ગામનું એવું માનવું છે કે અહીંયાથી શિવલિંગ દર વર્ષે ચોખાના દાણા જેટલી વધે છે. તો આ શિવલિંગ છે ને સ્વયંભૂ પ્રગટ થઈ છે. ક્યારે? આશરે 1645માં. 1645, અત્યારે છે 2025, જોઈ શકો છો કેટલો ગાળો થાય, આશરે 380 વર્ષ જેવું થાય છે. તો આ મંદિર 380 વર્ષ જૂનું છે, તમે જોઈ શકો છો. અને મોસ્ટલી શિવના મંદિર 300, 350, 250 વર્ષ જૂના જ હોય છે. એમાંથી આ મંદિર જે છે જામનગર જિલ્લામાં, એમાં આ મંદિરનો મહિમા સૌથી બેસ્ટ કહેવામાં આવ્યો છે કે જેમ કે સ્વયંભૂ પ્રગટ થયા છે અને લોકોને દર્શન આપ્યા છે. તો એ કેમ થયા છે એ તમને બધાને હું જણાવું કે એક એવું કહેવાય છે કે અગાઉ 1645માં એક ગોવાળિયો હતો કે જે ગાયો ચરાવવા ડેઈલી અહીંયા આવતો. એમાંથી એક ગાય નોખી થઈ જતી અને અહીંયા હતો એક રાફડો, જેને અગાઉ જમાનામાં રાફડો કહેવાતો. એ જગ્યાએ આવીને ગાય ઓટોમેટિક દૂધથી વિસર્જન કરતી. એક દિવસ ગયા, બે દિવસ ગયા, ત્રણ દિવસ ગયા, એટલે ગોવાળિયાથી મારું દૂધ કેમ ઓછું આવે છે? એટલે એને એક દિવસ આવીને જોયું કે ભાઈ મારી ગાય સેમ જગ્યાએ સેમ ટાઈમે આવીને અહીંયા દૂધ અભિષેક કરે છે. તો એને કીધું ગામવાળે કે આપણે ખોદીને જોઈ શું નીકળે છે. તો એક દિવસ ગામવાળાએ ખોદીને જોયું, થોડુંક ખોદ્યું તો શિવલિંગ નીકળી. ત્યાં ગામને એવો અહેસાસ થયો કે ના, સ્વયંભૂ શિવલિંગ છે. પછી એની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને મંદિર સ્થાપવામાં આવ્યું કે જેને આજ બધાય જામનગરવાસી અને બધા એમને કહેવાય છે કે એને ભોળેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. દર વર્ષે આ જગ્યાએ લોકો જામનગર જિલ્લાથી આજુબાજુના ગામડામાં, લાલપુર તાલુકામાં, સમગ્રમાં લોકો દર વર્ષે હાલીને અહીંયા આવે છે. અમારે તો હાલવું ઇમ્પોસિબલ છે ને અમે તો ગાડી લઈને આવી જઈએ, તો અહીંયા લોકો હાલી હાલીને આવે, તમે વિચારી શકો છો. તો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીએ આપણે એક નવા વ્લોગ સાથે, એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.